મુન્દ્રા તાલુકાના સમાઘોઘા જિંદાલ સો લિમિટેડમાં શ્રમજીવીઓ પર સંકટ. મુન્દ્રા તાલુકાના સમાઘોઘા જિંદાલ સો લિમિટેડમાં શ્રમજીવીઓ પર સંકટ. એક સાથે કોન્ટ્રાક્ટ બેઝના છસો જેટલા કામદારોને કંપનીએ દૂર કર્યા. રાત્રે દસ વાગે મેસેજથી નોકરી પર ન આવવાની સૂચના આપી. સવારે પહોંચતા કામદારોની પંચિંગ સુવિધા બંધ કરી દેવાઈ. પૂર્વ સૂચના વિના લેવાયેલા નિર્ણયથી શ્રમજીવીઓ મુશ્કેલીમાં. સ્થાનિકો ઉપરાંત યુપી બિહારના શ્રમજીવીઓ રોજગાર વિહોણા. શ્રમજીવીઓએ વળતર કે વિકલ્પ રોજગારની માંગ કરી. નહીં સંભળાય તો આંદોલનનો માર્ગ અપનાવવાની ચેતવણી. કંપનીનો એક યુનિટ છ માસથી બંધ હોતા કંપનીએ કોન્ટ્રાક્ટરને લેબરો ઓછા કરવા સૂચના આપી હતી. ઓર્ડર આવતા પ્રથમ છૂટા કરાયેલ લેબરને કામ પર રાખવાની વાત સામે આવી.
પહેલાં તો સૌપ્રથમ જેટલા જણાને છૂટા કર્યા છે એ લોકોને કોઈ પ્રકારની જાણ કરવામાં આવી નથી. લગભગ રાતના દસેક વાગે જેટલા પણ લોકો છૂટા થયા છે એમને મેસેજ દ્વારા જાણ કરવામાં આવી કે કાલથી આપ નોકરી પર આવશો નહીં, અને જે નાઇટમાં છે એને પણ કહી દીધું કે કાલથી તમે પણ નોકરીમાં ના આવતા. મતલબ જેનો પંચ ચાલુ હતો એને પણ કહી દેવામાં આવ્યું છે કાલથી તમે પણ ના આવતા. હવે અમારી હમણાં તો વિનંતી છે એક કે જેટલા લોકોને છૂટા કર્યા છે ને કંપનીમાં, એ અમારા ગામના હોય કે બાજુના ગામના હોય કે પછી ઉત્તર પ્રદેશના, બિહારના કે એમપીના હોય, અમારા માટે બધા સરખા છે અને કંપનીમાં એ બધા પાછા લાગી જાય. કંપનીના મેનેજમેન્ટને એક વિનંતી અમારી કે ભાઈ જેને પણ આપ છૂટા કર્યા છે એને કમસે કમ તમારે એક બે મહિના પહેલાં જાણ કરવી હતી, તો એ લોકો આગળ ક્યાંક કામ ગોતી લે. અને હવે તમે જે છૂટા કર્યા છે એ લોકોને અચોક્કસ મુદત માટે છૂટા કર્યા છે, નહીં કે કોઈનો નિયમ છે કે તમે બે મહિના છૂટા કરશો કે મહિનો છૂટો કરશો. પાછો કદાચ એ લગાવશે તો પણ એ કદાચ નવા પંચમાં નવા કોડ નંબર આપીને લગાવશે, એટલે જે માણસો પંદર પંદર વીસ વીસ વર્ષ ત્યાં કામ કરે છે એમનું નવું પંચ બનશે એટલે નવા પગાર ચાલુ થશે, આગળનું બધું ભૂલાઈ જશે. એટલે અમારી વિનંતી કંપનીને છે, હું કોઈ કંપનીનો વિરોધમાં નથી, પણ કંપનીને એક વિનંતી છે કે જ્યાં અમારા ગામના નજીકમાં અમારા લોકલ લોકો જે ગામની નજીકમાં કામ કરે છે, ગામનું અમારી ગામની જમીન છે, આજુબાજુના લોકો એમાં કામ કરે અને કંપની એને રોજગારી આપે. કારણ કે આ જે છૂટા કર્યા છે તમામ લોકો ઘરબારવાળા છે, એમનો પરિવાર છે, એમને જાણ કર્યા વગર જો છૂટા કરવામાં આવે તો એ લોકોનું શું થશે, એનું પરિવારનું શું થશે? કાલથી જ રાત્રે સાડા દસ વાગ્યા પછી મને ફોનો ચાલુ થયા છે કે અમારો પરિવારનું થશે શું. એટલે હું એના માટે આવ્યો છું, મને બોલાવ્યો છે, એટલે અમે પણ કંપનીના મેનેજમેન્ટને મળવાના છીએ. હાલે અમે એમને ફોન કર્યા છે કે ભાઈ તમે બહારે આવો અને લોકો સામે તમારી જે વાત છે મૂકો, એના પછી જો યોગ્ય નહીં લાગે તો આપણે પણ ગાંધી ચિંધ્યા માર્ગે કામ કરશું.
મુંહિંજો નાલો જાડેજા જયપાલ સિંહ आहे। ऐं છેલ્લા અઠ अस्सी नौ वर्ष कंपनी में कमु कयां थो, बराबरि। हीउ मारो ओचिंदा राति जो मूंखे मैसेज आयो की भाई आजो पंचिंग लॉक आहे, आके काल ड्यूटी न अचिजो। डायरेक्ट ही फ़ैसिलो कयाईं, बाकी की न कया। ऐं छेल्ला अठ वर्ष थी नौकरी कयां थो जिंदल में, की ख़बर न की जान न, बराबरि। बाकी मां असांजी लोन वोन मरे हिन में कंपनी में निर्भर आहियूं असीं, बराबरि। नंढा नंढा बच्चा आहिनि छोकिरे जा, मारे कुड़ कयूं।